નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 3 નૂતન વિશ્વ તરફ પ્રયાણની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટની લિંક પણ આપેલી છે, ત્યાંથી તમને મળી જશે. બીજું કે મિત્રો, તમારે આ પાઠની પીડીએફ જોતી હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે અને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 3. તો એમાં પહેલો પ્રશ્ન આવે છે વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. તો આપણે જોઈએ અહીંયા, એમાં અ, યોગ્ય જોડકા જોડો. એમાં WHO તેની સામે આવશે બી, વિશ્વ આરોગ્ય સંસ્થા. પછી બીજાની સામે આવશે સી, ત્રીજાની સામે આવશે ઈ, ચોથાની સામે આવશે એ અને પાંચમાની સામે આવશે ડી. ત્યાર પછી અહીંયા મિત્રો ખરા ખોટા કહેવાના છે. તો પેલું વિધાન છે એ ખોટું છે, બીજું વિધાન સાચું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન સાચું, છઠ્ઠું વિધાન સાચું, સાતમું વિધાન ખોટું અને આઠમું વિધાન ખોટું. ત્યાર પછી આઠમું વિધાન ખોટું, નવમું વિધાન સાચું અને દસમું વિધાન છે એ ખોટું થશે. તો આ રીતના ખરા ખોટા થશે. ત્યાર પછી ક, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલી ખાલી જગ્યામાં વલસેસ, બીજીમાં અમેરિકા, ત્રીજીમાં માએ સ્ટેંગ તુંગ અને ચોથીમાં સામ્રાજ્યવાદી, પાંચમીમાં હિટલર અને છઠ્ઠીમાં ન્યુયોર્ક આવશે. ત્યાર પછી સાત. નમસ્કાર મિત્રો, અહીંયા આપણું એક વોટ્સઅપ ગ્રુપ છે ધોરણ 9 અને 10નું સ્વાધ્યાય પોથીનું માટેનું, અને એ વોટ્સઅપ ગ્રુપમાં અહીંયા મેં એક મારી વેબસાઇટની લિંક આપેલી છે. તમને આ વેબસાઇટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. તો અહીંયા તમારે આ વેબસાઇટની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી વેબસાઇટ ઉપર જશો, ત્યાં તમે અધ્યયન શરૂ કરો એમાં જવાનું છે. અહીંયા તમારું ધોરણ 9નું ફોલ્ડર છે, તો એમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે વિષય આવશે વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગણિત, ગુજરાતી. હવે એમાંથી તમે માની લો કે ગણિત વિષય પર ક્લિક કરો છો તો તમારી સામે ફરીથી પાછા વસ્તુ આવશે, બહુપદીઓને સંખ્યા પદ્ધતિ, એટલે કે ચેપ્ટરના નામ આવશે. એમાંથી તમે સંખ્યા પદ્ધતિ પર ક્લિક કરશો તો અહીંયા સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથીનો અન્ય આવશે. એમાં સ્વાધ્યાય પોથી પર ક્લિક કરશો એટલે તમને સંખ્યા પદ્ધતિનો વિડીયો અને સંખ્યા પદ્ધતિની પીડીએફ આવશે. તો પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને અહીંથી આ પીડીએફ મળી જશે. આ રીતની તમને પીડીએફ છે એ અહીંથી મળી જશે. આ પીડીએફને તમે ઝૂમ આઉટ અથવા ઝૂમ ઇન પણ કરી શકો છો આ રીતની. તો મિત્રો, આ ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના ચેપ્ટરની પીડીએફ મેળવવા માટે આપણે વેબસાઇટની લિંક આપી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા મારા વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલી છે, તો ત્યાંથી તમે આ રીતની પીડીએફ મેળવી શકો છો.
સાતમીમાં WHO, આઠમીમાં યુનેસ્કો, નવમીમાં યુએન, 10મીમાં નેધરલેન્ડના હેગ. આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી વિભાગ બી આવે છે. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. એમાં પેલું, દ્વિતીય વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો કયા કયા હતા? તો દ્વિતીય વિશ્વયુદ્ધના મુખ્ય પરિબળો નીચે મુજબ હતા. એમાં પેલું ઉગ્રવાદ, ઉગ્ર રાષ્ટ્રવાદ, પછી બીજું જૂથબંધીઓ, લશ્કરવાદ, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા, વર્સેલ્સની સંધિ, એડોલ્ફ હિટલરની સામ્રાજ્યવાદી મહત્વાકાંક્ષા અને સાતમું જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ. ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્રના અંગો કયા કયા છે? તો સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો નીચે મુજબ છે. એમાં પેલું સામાન્ય સભા, બીજું સલામતીની સમિતિ, ત્રીજું આર્થિક અને સામાજિક સમિતિ, ચોથું વાલીપણા સમિતિ, પાંચમું આંતરરાષ્ટ્રીય અદાલત અને છઠ્ઠું સચિવાલય. ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિનું કાર્ય શું છે? તે 15 સભ્યોની બનેલી છે. તેમાં યુએસએ, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન આ 5 તેના કાયમી સભ્ય છે અને બાકીના 10 બિનકાયમી સભ્યો છે. સલામતી સમિતિ વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું કાર્ય કરે છે. આ માટે તે ચર્ચા કરે છે. ચર્ચાઓના અંતે 5 કાયમી સભ્યો સહિત ઓછામાં ઓછા 9 સભ્યોના મતથી ઠરાવ પસાર કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે 5 કાયમી સભ્યોને ઠરાવના નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે. આ અધિકારને નિષેધાધિકાર અથવા વીટો પાવર કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ એ સલામતી જાળવવા માટે સલામતી સમિતિએ ને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે.
એ માટે તે સંયુક્ત રાષ્ટ્રોના રાષ્ટ્રપદો સાથે વાટાઘાટો કરે છે. સભ્ય રાષ્ટ્રો વચ્ચે યુદ્ધ થયું હોય તો તે લવાદી કે વાટાઘાટો દ્વારા તેનો અંત લાવવાનો પ્રયાસ કરે છે. ત્યાર પછી ચોથું આવે છે, આંતરરાષ્ટ્રીય અદાલત ક્યાં આવેલી છે, તેના કાર્ય વિશે જણાવો. આંતરરાષ્ટ્રીય અદાલત નેધરલેન્ડના હેગ શહેરમાં આવેલી છે. આ અદાલત આંતરરાષ્ટ્રીય ઝઘડાઓ વિશે ચુકાદા આપે છે અને સભ્ય રાષ્ટ્રો પાસે આંતરરાષ્ટ્રીય કાયદાઓનું પાલન કરાવે છે. સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ ન ધરાવનાર દેશ પણ આ અદાલત સમક્ષ ન્યાય માટે ફરિયાદ કરી શકે છે. પાંચમું, દ્વિતીય વિશ્વયુદ્ધના કારણે વિશ્વમાં વ્યાપકેલી આર્થિક અસરો વિશે ટૂંકમાં લખો. અમેરિકાને 350 અબજ ડોલરનો અને બીજા રાષ્ટ્રોને લગભગ 1 અબજ ડોલર કરતાં વધુ ખર્ચ થયો. આ યુદ્ધમાં જેટલા ડોલરનો ખર્ચ થયો હતો એટલી જ કિંમતની મિલકતનો નાશ થયો. ઇંગ્લેન્ડે લગભગ 2000 કરોડ પાઉન્ડની મિલકતો ગુમાવી. નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં વર્સલ્સની સંધિ. તો વર્સલ્સની સંધિ એ પ્રથમ વિશ્વયુદ્ધ પછી 28 જૂન 1919ના રોજ કરાર રૂપે કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ સંધિ હતી, જે જર્મની અને વિજયી દેશો વચ્ચે થઈ હતી. ત્યાર પછી બીજું, ઉગ્ર રાષ્ટ્રવાદ. ઉગ્ર રાષ્ટ્રવાદ એ એવી ભાવના છે કે જેમાં પોતાને દેશને સર્વશ્રેષ્ઠ અને અન્ય દેશોને નીચા માનવામાં આવે છે. આવી વિચારો દ્વારા દેશો એકબીજા સામે શત્રુભાવ રાખવા લાગે છે. ત્રીજું, ઠંડુ યુદ્ધ. તો ઠંડુ યુદ્ધ એ 1945 પછી અમેરિકા અને સોવિયત સંઘના વચ્ચેનો રાજકીય, આર્થિક અને લશ્કરી તણાવ હતો, જેમાં સીધો યુદ્ધ નહીં પણ સ્પર્ધા, ધમકી અને ગોપનીય હથિયારની સ્પર્ધા થઈ. વિભાગ સી, એમાં પેલું, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું છે, ઇટાલીમાં ફાસીવાદ, ટૂંક નોંધ લખો. તો પ્રથમ વિશ્વયુદ્ધમાં ઇટાલી વિજેતા રાષ્ટ્રોના પક્ષે હતું, જેમાં ઇટાલીને 12 અબજ ડોલરનો જંગી ખર્ચ થયો. 6 લાખ સૈનિકો જાનહાની થઈ છતાં અને ઇટાલીની ઉપેક્ષા થઈ, તેથી ઇટાલી રોષે ભરાયું. ઇટાલીનો રાષ્ટ્રીય સ્વમાન ભંગ થયો. ઇટાલીને આવા કપરા સંજોગોમાંથી ઉગારવા માટે બેનિટો મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. તેનું પ્રતીક લાકડાની ભારી અને કુહાડી. મુસોલિનીનો મુદ્રાલેખ હતો એક પક્ષ, એક નેતા. તેણે પોતાના પક્ષના સ્વયંસેવકોને લશ્કરી તાલીમ આપી. તેમનો ગણવેશ કાળા રંગનો હતો. મુસોલિનીએ સત્તા પર આવ્યા પછી ભૂમધ્ય સમુદ્રના રોડ્સ અને લેડિકાનીઝ ટાપુઓ તુર્કી પાસેથી પડાવી લીધા. 1924માં અલ્બેનિયા અને મોસેલિનિયા અને ફ્યુમ બંદર જીતી લીધા. આટલી સફળતા મેળવ્યા બાદ મુસોલિનીએ રાષ્ટ્રસંઘમાંથી છેડો ફાડી નાખ્યો અને રોમ બહિર્ટોક્યો પરિષદમાં તે જોડાયું. આમ ઇટાલી દ્વિતીય વિશ્વયુદ્ધ માટેનું જવાબદાર પરિબળ બન્યું. બીજું, જર્મનીમાં નાઝીવાદ ટૂંક નોંધ લખો. તો પ્રથમ વિશ્વયુદ્ધમાં હારથી જર્મનીની આર્થિક રીતે ખતમ થઈ ગયું. વર્સેલ્સની સંધિ જર્મની પર લાદવામાં આવી હતી, જેને લીધે જર્મન પ્રજામાં અસંતોષ અને ગુસ્સો પેદા થયો. આ સંજોગોમાં એડોલ્ફ હિટલર 1919માં નાઝી પક્ષમાં જોડાયો. આ પક્ષ રાષ્ટ્રવાદ અને સમાજવાદી વિચારસરણી ધરાવતો હતો. હિન્ડનબર્ગના અવસાન પછી હિટલર જર્મનીનો રાષ્ટ્રપતિ બની ગયો અને સરમુખત્યારશાહી કાયમી કરી. તેમણે જર્મન પ્રજામાં સંકુચિત રાષ્ટ્રવાદ ઊભો કર્યો અને પોતાને તારણહાર તરીકે સ્થાપિત કર્યો. નાઝી સૈનિકો ખાસ ભૂરા કપડાને સ્વસ્તિકનું ચિહ્ન પહેરતા. હિટલર સત્તામાં આવ્યો બાદ ઉગ્ર અને યુદ્ધપ્રિય નીતિઓ અપનાવી. તે યહૂદીઓ, જીપ્સીઓ અને માનસિક રીતે અસ્થિર લોકોને નષ્ટ કર્યા. આ રીતે આ નીતિઓએ યુરોપમાં હોલોકાસ્ટ સર્જ્યો અને બીજા વિશ્વયુદ્ધનું કારણ બન્યું. ત્યાર પછી વિભાગ ડી આવે છે. નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. એમાં જાપાનમાં લશ્કરવાદ વિશે વિસ્તાર સમજ આપો. તો પ્રથમ વિશ્વયુદ્ધ બાદ 1919ની વર્સેલ્સની સંધિમાં જાપાનને પોતાની ધારણા મુજબના ચીનના પ્રદેશોનો લાભ મળ્યો નહીં. જર્મનીના ઘણા સંસ્થાઓ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે જર્મનીના ઘણા સંસ્થાનો ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે વેચી લીધા. આનાથી જાપાનને અસંતોષ થયો. 1921-22ની વોશિંગ્ટન પરિષદમાં ઇંગ્લેન્ડ અને અમેરિકાના નૌકાદળના ફક્ત 35% નૌકાદળ રાખવાની દરખાસ્ત જાપાનને સ્વીકારવી પડી. તેને સખાલિન અને સાઇબિરિયા ટાપુ ખાલી કરવા પડ્યા હતા.
તેથી જાપાનનો યુવા વર્ગ નારાજ થયો. આ સમય દરમિયાન જાપાનમાં ચૂંટણી થઈ. તેની લશ્કરી ઢબના શાસનની તરફેણ કરનારા પક્ષોને ચૂંટણીમાં બહુમતી મળી. જાપાનના લશ્કરીવાદે વિસ્તારવાદની નીતિ વ્યાપક બનાવી. જાપાનને રાષ્ટ્રસંઘની સમિતિમાં કાયમી સભ્યપદ ન મળ્યું. જાપાનની સામ્રાજ્યવાદી પ્રવૃત્તિઓએ પશ્ચિમના દેશો રોકી શક્યા નહીં. જાપાનને મંચુરિયા કબજે કરીને ત્યાં પોતાની મંચુકી સરકાર સ્થાપી. તે ઉપરાંત જાપાને કોરિયા, મંગોલિયા, શાન્ટંગ અને ચીનના કેટલાક પ્રદેશો કબજે કર્યા અને જર્મની અને ઇટલી સાથે સંબંધો સુધારી પોતાનો સામ્રાજ્યવાદીનો દોર છૂટો મૂક્યો. સમ્રાટ મેઇજી પછી 1936માં ગાદીએ આવેલા શહેનશાહ હિરોહિતોએ પણ જાપાનની આ પ્રવૃત્તિઓને ઉત્તેજન આપ્યું. આમ જાપાને રાષ્ટ્રસંઘનો ત્યાગ કર્યો. ત્યાર પછી બીજો પ્રશ્ન આવે છે, 1929ની વૈશ્વિક મહામંદી વિશે વિસ્તૃત ચર્ચા કરો. યુરોપના મોટાભાગના રાષ્ટ્રોના વડાઓની એવી ધારણા હતી કે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે વિશ્વની યુદ્ધેતર સમસ્યાઓનો પણ અંત આવી જશે, પરંતુ આ ધારણા ખોટી પડી. એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેર બજારમાં ઘણા મોટા પ્રમાણમાં શેર વેચાવા આવતા શેરની કિંમત અત્યંત ભયજનક રીતે ઘટવા માંડી. તેથી વિવેચકોએ તેનો વોલ સ્ટ્રીટ સંકટના નામથી ઓળખાવી. આ સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી, જેમાંથી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું. વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો આ મહામંદીના પ્રભાવ નીચે આવી ગયા. ગ્રેટ બ્રિટન જેવી મહાસત્તાઓ પણ પોતાના ચલણમાં પાઉન્ડ સામે અનામત રૂપે રબાતા સુવર્ણના જથ્થામાંથી નીતિ ત્યજવી પડી. તેનો પ્રભાવ વિશ્વના અન્ય રાષ્ટ્રો અને આંતરરાષ્ટ્રીય વ્યાપાર ઉદ્યોગ પર પડ્યો. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રોએ આર્થિક સ્થિતિની અવગણના કરીને પણ કડક નિયંત્રણો લાદવા પડ્યા. વિશ્વ વ્યાપાર ઘટીને અડધો થઈ જવા પામ્યો. આમ દ્વિતીય વિશ્વયુદ્ધની રૂપરેખાનું સર્જન થયું. ત્યાર પછી છે, દુનિયાના રેખાંકિત નકશામાં સલામતી સમિતિના કાયમી સભ્ય દેશોની રાજધાની ગોઠવો. તો આ રીતનું થશે.
તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાનના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 9ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ માટેની વોટ્સઅપ ગ્રુપની લિંક અને વેબસાઇટની લિંક આપેલ છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે.